જય સ્વામિનારાયણ, નમસ્કાર. Welcome to rypy e learning hub. મિત્રો, વાયુ અવસ્થા માટે બધા એકમો ખાસ જોજો આ ટ્રાન્સફરને. પહેલો એકમ લઈએ મિત્રો, એ છે દળ. દળ માટે સૌથી આઈએમપી ટ્રાન્સફર આવશે એક કિલોગ્રામ બરાબર એક હજાર ગ્રામ. પછી તમે નાના નાના એકમ પણ લઈ શકો, એક ગ્રામ બરાબર એક હજાર મિલીગ્રામ, એટલે કે ten raise to three milligram. તો માટે એક કિલોગ્રામ બરાબર ten raise to six milligram. આ આપણે કોઈ જરૂર નથી પડવાની, આ તો ખાલી હું તમને કહું છું, પણ મેન આની જરૂર પડવાની. બીજું આવશે મિત્રો, એ છે કદ માટે વોલ્યુમ. કદ માટે કદનો એસઆઈ એકમ છે મીટર. જોજો, ડેઈલી લાઈફમાં, રોજિંદા જીવનમાં તમે કદ માટે લીટર એકમ વાપરો છો. તમે સવારમાં ઉઠતા ઉઠતા દૂધવાળાને કીધું હોય તો બે મીટર ઘન, બે ઘન મીટર દૂધ લાવો. મેં આંખ બંધ કરીને બોલ્યો, તમે સવારમાં ઉઠીને જ્યારે માંગો તો એ આંખ બંધ જ હોય. તો ઓલો દૂધવાળો આપણને ચોખ્ખું કહી દે, હજી કાલનું ઉતરું નથી લાગતું. કહેવાનો મતલબ એમ છે વિદ્યાર્થી મિત્રો કે આપણે કોઈ દિવસ રોજિંદા જીવનમાં એસઆઈ એકમનો ઉપયોગ નથી કરવાના અને ગણતરીઓની અંદર રોજિંદા જીવનના એકમ નથી. એટલે આપણે બેઉનું કનેક્શન તો જાણવું જ પડે ને. એસઆઈ એકમ છે મીટરનો ઘન. રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ તો એક લીટર એટલે એક હજાર મિલી. જોજો બરાબર, આ બધા ટ્રાન્સફર યાદ રાખવાના. એક મિલી is equal to એક ઘન સેન્ટીમીટર. આને આમ પણ લખાય વન સીસી. મેં તમને આગલા ચેપ્ટરના એમસીક્યુમાં આ કોન્સેપ્ટ આવ્યો હતો તો એ મેં વાત કરી દીધી હતી. સીસી એટલે semi cube, cube centimetre, cubic centimetre, બહુ બધી રીતે બોલી શકાય. તો એક હજાર મિલી થયું. એક મિલીનું એક ઘન સેન્ટીમીટર, તો એને મતલબ હજારના હજાર ઘન સેન્ટીમીટર થયું. હવે સમજજો બરાબર, કેમ કે દસ સેન્ટીમીટર જ્યારે છે, દસ સેન્ટીમીટર, ત્યારે એક ડેસીમીટર થાય. રેડી? બરાબર યાદ રાખજો. એક લીટરનો એક, આ પણ બહુ સરસ એકમ છે કે એક લીટર બરાબર એક ડેસીમીટર ઘન.
હવે તમે પેલું centi, deci, milli, micro, nano, pico, femto બધા એકમોના નાના પૂર્વકો જાણો છો. એટલે ડેસીમીટરનો ઘન is equal to one litre થશે. આ યાદ રાખવાનું બરાબર. કેમ જોજો, હું હજુ એક વખત કહી દઉં આ ચેન્જ કેમ થયો એ. તો તમારા માટે હું આ બાકીનું બધું વર્ણન કાઢી નાખું છું એકવાર. તો એક લીટર બરાબર એક હજાર મિલીલીટર બરાબર એક હજાર સેન્ટીમીટરનો ઘન. હવે હું આ કોનો ઘન લખી શકું? તો કે દસ સેન્ટીમીટરનો, એવું લખી શકાય. પણ વિદ્યાર્થી મિત્રો તમે જાણો છો કે દસ centimetre is equal to one decimetre. હવે આ વેલ્યુ જે છે એને જવા દો આમાં, એટલે બની ગયું આવું કે વન લીટર બરાબર વન ડેસીમીટરનો ઘન. જો આના પરથી પેલું લાવ્યા. ચાલો નેક્સ્ટ વાત કરીએ. એક ઘન મીટર બરાબર એક હજાર લીટર. બરાબર જોજો, સાંભળજો બરાબર. એક ઘન મીટર બરાબર એક હજાર લીટર. એક મીટર લંબાઈ, એક મીટર પહોળાઈ અને એક મીટર ઊંચાઈ, એવો તમે સમઘનની કલ્પના કરો ને વિદ્યાર્થી મિત્રો, તો એમાં એક હજાર લીટર પાણી સમાય. એક હજાર લીટરને સાદુરૂપ આપીએ તો દસની ત્રણ ઘાત લીટર લખાય. જો એને આપણે આમ લાંબી લાઈનમાં લખીએ, એક ઘન મીટર બરાબર એક હજાર લીટર. એક હજાર લીટર બરાબર તમે જુઓ તો દસની ત્રણ ઘાત લીટર. આ શોર્ટકટમાં લખ્યું છે. હવે એક લીટરના પાછા દસની ત્રણ ઘાત સેન્ટીમીટર ઘન છે એક લીટરના, એટલે ટોટલ આ દસની ત્રણ દસની ત્રણ શું થશે? તો કે દસની ત્રણ ઘાત સેન્ટીમીટરનો ઘન is equal to દસની છ ઘાત સેન્ટીમીટરનો ઘન. રેડી? પાછું એક લીટર બરાબર એક ડેસીમીટરનો ઘન પણ છે, તો આની જગ્યાએ હું આવું પણ લખી શકું, આ જે હજાર જે છે એ હજાર ડેસીમીટરનો ઘન પણ થાય. તો આ બધા ચેન્જીસ જે છે ને એ તમારે ખાસ ઉપયોગમાં લેવાના. એ બધા અહીંયા મેં ઊભા લખ્યા છે, મેં અહીંયા તમને આડા લખી દીધા. ફરીથી એકવાર કહી દઈએ, કદનો એકમ મીટરનો ઘન, એક લીટર એક હજાર મિલી, એક મિલી બરાબર એક સેમી એટલે એક લીટરના હજાર સેન્ટીમીટર ઘન થયું. એક લીટરનો ટૂંકમાં એક ડેસીમીટરનો ઘન એ મેં અહીંયા તમને બતાવી દીધું કેવી રીતે આવ્યું. હજાર સેન્ટીમીટરનો ઘન એટલે દસ સેન્ટીમીટરનો હોલ ક્યુબ થયો, પણ દસ centimetre is equal to one decimetre થાય, તો આ વન ડેસીમીટર ક્યુબ થઈ ગયું. રેડી? એક ઘન મીટરનું માપ છે એક હજાર લીટર. હવે હજાર લીટરને તમે ten raise to three litre પણ લખી શકો. એક લીટર એટલે એક ડેસીમીટર એટલું, એટલે મેં ten raise to three decimetre ઘન પણ લખ્યું.
એક લીટરના મિલ સેન્ટીમીટર ક્યુબ કેટલા થાય? તો કે હજાર. તો એને માટે મેં ટેન રેસ ટુ થ્રી વડે ગુણી દીધું તો ટેન રેસ ટુ સિક્સ થયું. તો અહીંયા પણ હજુ એક લખી શકો, ten raise to six milli પણ લખી શકો, કેમ કે એક સેન્ટીમીટર ઘન એટલે એક મિલી થયું. તો આ બધું જ તમારે ટ્રાન્સફરન્સમાં કામ લાગવાનું. જો બે વસ્તુ થઈ, પહેલો એકમ છે દળ, બીજો એકમ છે કદ. કેમ મેં આવું તમને સમજાવું છું? તો એનું કારણ છે, તમે બધા જાણો, આદર્શ વાયુ સમીકરણ P V equal to N R T. તો પ્રેશર, વોલ્યુમ, મોલ એટલે વજન ભાગ્યા અણુભાર એટલે વજન, ટેમ્પરેચર, આ બધા એકમો આપણે શીખવા પડશે. આગળના ચેપ્ટરમાં આપણે ઉપર છેલ્લા શીખી ગયા, પણ હવે તમારે બેઝિક ફંડામેન્ટલ શીખવું પડશે. ચલો મિત્રો, તો હવે આપણે વાત કરીએ વાયુ અવસ્થા માટે એક નવો એકમ, અને એ છે દબાણ માટેનો એકમ. તો આપણો આ ત્રીજો એકમ થયો મિત્રો, અને ત્રીજો એકમ છે દબાણ. જો આગળના બે મિનિટ પહેલા આપણે ભણ્યા વોલ્યુમ એટલે કે દળનો એકમ કિલોગ્રામ, એસઆઈ એકમ જ ભણવાના છીએ આપણે બધા. અહીંયા તમારો એકમ થશે દબાણનો એકમ છે સાતસો ને સાહીઠ મીમી, એક વાતાવરણ એટલે. હવે મીમીને દસ સેન્ટીમીટર વડે ભાગી નાખીએ એટલે એ દસ વડે ભાગો એટલે થઈ ગયું છોતેર સેન્ટીમીટર. અને એક જ મીમી જે છે એ એક મીમી બરાબર એક ટોર છે, એટલે આ સીધું કેટલું થઈ જાય? સાતસો ને સાહીઠ ટોર થઈ ગયું, બરાબર. તો કહેવાનો મતલબ એમ છે કે આ સામાન્ય એકમ થઈ ગયા. ચલો નેક્સ્ટ બીજી વાત કરીએ એસઆઈ એકમ. દબાણનો એસઆઈ એકમ છે પાસ્કલ. આને આવી રીતે પણ લખેલું હોય એક પાસ્કલ એટલે મિત્રો તમે ફિઝિક્સમાં ભણીને આવ્યા છતાં આપણે ચેક કરી લઈએ ન્યૂટન પર મીટર સ્ક્વેર. પછી ન્યૂટન પર મીટર સ્ક્વેરને જો ચેન્જીસ કરીએ તો એક કિલોગ્રામ પર મીટર સેકન્ડ સ્ક્વેર પણ આવી જાય, કેમ કે ન્યૂટનની વેલ્યુ અહીંયા મૂકી દીધી kilogram per metre per second square. જો રેડી, આ આખી એ ફિઝિક્સના ટ્રાન્સફરન્સ છે, તમે બધા જાણો, ન્યૂટનની કિંમત મુકાઈ ગઈ એટલે જવાબ આવી ગયો. નેક્સ્ટ વાત કરીએ મિત્રો, એટલે જ આ જે જવાબ છે એના ઉપરથી જ કહી શકીએ આપણે કે આ પરિવર્તન કેમ બનશે. જો એક વાતાવરણ એક વાતાવરણ is equal to one point zero one three bar અને one point zero one three bar એ જેટલા બાર હોય ને એને ગુણ્યા દસની પાંચ ઘાત પાસ્કલ. કેમ કે one newton per metre square જે છે એ એક પાસ્કલનો એકમ છે, અને જેટલા બાર જે છે મિત્રો સાંભળજો બરાબર, એ બાર ગુણ્યા ટેન રેસ ટુ ફાઇવ કરી દીધું એટલે આપણને પાસ્કલ એકમ મળી ગયું. કહેવાનો મતલબ એમ છે કે બારમાં જો આવે તો એક પોઈન્ટ ઝીરો વન થ્રી, એક પોઈન્ટ ઝીરો તેર, એકચ્યુઅલી આગળ પચીસ પણ આવે, પણ આપણે અહીંયા એને રાખી મૂકીએ. તો આ આટલા એકમ થયા.
રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ અને એ છે હવે તાપમાન. હવે તમે ડૉક્ટર પાસે જશો ને તો તાપમાન તમને જુદા ટેમ્પરેચરમાં કહેશે, કેમ કે ડેઇલી લાઈફની અંદર ટેમ્પરેચરના ત્રણ એકમો છે. કેલ્વિન પણ આવે, સેલ્સિયસ પણ આવે અને ફેરનહીટ પણ આવે. આ બંને સાપેક્ષ છે અને આ છે એ નિરપેક્ષ છે. એટલે તમે જો આમાં ડિગ્રી ફેરનહીટ બતાવ્યું છે, આમાં ડિગ્રી કેલ્વિન દર્શાવેલું નથી, દર્શાવે તો મૂર્ખ કહેવાય. રોજિંદા જીવનમાં મિત્રો આપણે ફેરનહીટ અને સેલ્સિયસમાં જ ટેમ્પરેચર માપીએ છીએ. તમને એમ કે આજે હવાનું ટેમ્પરેચર કેટલું, તો જનરલી આપણે ઇન્ડિયામાં સેલ્સિયસમાં લખાય કે આજનું ટેમ્પરેચર પાંત્રીસ સેલ્સિયસ તાપમાન રહેશે, મેક્સિમમ સાડત્રીસ થશે, ન્યૂનતમ વીસ થશે, એટલે સમજી લેવાનું ઠંડી પડવાની છે, બરાબર. ફોરેનની અંદર ફેરનહીટમાં બતાવે, ડૉક્ટર આપણું ટેમ્પરેચર બતાવે તો ફેરનહીટમાં બતાવે. જો ડૉક્ટરે ભૂલથી તમને એમ કહી દીધું તમને ત્રણસો કેલ્વિન તાવ છે, હે આપણને તો સોની ખબર છે કે સો કરતાં ઉપર જાય એટલે તાવ કહેવાય, ઓલો તો ત્રણસો બોલ્યો, પણ એકચ્યુઅલી ત્રણસો કેલ્વિન બોલ્યો. રેડી? એટલે એ કેલ્વિનના ચેન્જીસ જે છે એ આ પ્રમાણેના છે કે ફેરનહીટ બરાબર નાઇન ભાગ બાય ફાઇવ એટલે કે નવ ભાગ્યા પાંચ into Celsius plus thirty two, અને સેલ્સિયસ પરથી કેલ્વિન જવું હોય તો સેલ્સિયસ વત્તા બસો તોતેર પોઈન્ટ પંદર આવે, પણ પોઈન્ટ પંદરને આપણે ગણતરીમાં શું કરવાના છે, અવગણવાના. હવે આવું બધું ગણતરી કરવા માટે દાખલા તરીકે તમને ફેરનહીટ કીધું હોય, બરાબર, અને તમને એમ કે કેલ્વિનમાં ફેરવો તો તમે બધા શું કરશો, પહેલાં ફેરનહીટ પરથી સેલ્સિયસ જશો અને પછી સેલ્સિયસમાં પાછા બસો તોતેર ઉમેરો, એટલે આપણી પાસે આનો શોર્ટકટ એક રસ્તો છે. પ્લસ આ બધા જ એકમો જે છે એમાં જો તમારે એક આ એક યાદ રાખવાનું થશે કે ભાઈ એક એટમોસ્ફિયર એટલે કે એક વાતાવરણ એટલે કેટલા પાસ્કલ થાય, તો કે એક ગુણ્યા દસની પાંચ ઘાત પાસ્કલ, જનરલી એક ગુણ્યા દસની પાંચ ઘાત પાસ્કલ, બરાબર. વિદ્યાર્થી મિત્રો આ જે છે ને ટ્રેન્ડ બધા ચેન્જીસ એ ફિઝિક્સમાં પણ પાછા એ જ ભણવાના છે, એટલે એમાં પણ પહેલો જ એકમ આવે યુનિટ્સ એન્ડ મેજર્સ. ચાલો તો આપણે અત્યાર સુધીમાં જે ભણ્યા એમાંથી આપણે યાદ કેટલું રાખશું, તો આ પહેલા યાદ રાખશું. એક મીટર બરાબર દસ ડેસીમીટર બરાબર સો સેન્ટીમીટર બરાબર દસની ત્રણ ઘાત મીમી.
આ પહેલું યાદ રાખવાનું. જો બરાબર સમજજો, ડેસીમીટર, સેન્ટીમીટર અને મિલીમીટર બધું નાનું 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 થતું જાય છે. હવે તો અહીંયા તમે ઘન કરી દો. શું કરી દો? ઘન કરતા ક્યુબ કરીએ. જોજો, વન મીટર ક્યુબ તો દસની ત્રણ ઘાત ડેસીમીટર ક્યુબ, દસનો બે ઘાત તો છે જ. રેડી? તો અહીંયા મિત્રો આવશે દસની બે ઘાત તો ઓલરેડી છે, એનો સેન્ટીમીટર ઘન કરીએ એટલે દસની છ ઘાત આવી જાય. કેટલી આવી જાય? દસની છ ઘાત સેન્ટીમીટરનો ક્યુબ. રેડી? હવે અહીંયા દસની ત્રણ ઘાત છે, એનો તમે વર્ગ કરી દો, સોરી ઘન કરો છો ને તમે ઘન, એટલે દસની નવ ઘાત આવશે. આનો ઘન કર્યો એટલે દસની નવ ઘાત આવ્યું. હવે જોજો, આ જેટલા ડેસીમીટર ઘન હોય એટલા જ લીટર હોય, એટલે અહીંયા દસની ત્રણ ઘાત લીટર પણ લખી શકો, એટલે જો અહીંયા લખેલું જ છે. અને દસની છ ઘાત જેટલા સેન્ટીમીટર ઘન હોય એટલા જ મિલીલીટર થવાનું, એટલે આટલા જ દસની છ ઘાત એ મિલીલીટર પણ થશે. તો કહેવાનો મતલબ એમ છે કે આ જે આંકડાકીય માહિતી જે છે એકમાંથી બીજામાં, બીજામાંથી ત્રીજામાં જવાનું, એનું આપણે બરાબર ટ્રાન્સફર યાદ રાખવાનું. ચલો આને હું ક્લીન કરી દઉં. બીજું યાદ રાખવા જેવું બાપ છે આ દબાણના બે એકમ, એક જે છે સીજીએસ એકમ અને એક છે એમકેએસ એકમ. એમકેએસ એકમમાં આવે ન્યૂટન પર મીટર સ્ક્વેર. એક ન્યૂટન પર મીટર સ્ક્વેર એટલે એક પાસ્કલ. આ બરાબર યાદ રાખજો, એક ન્યૂટન પર મીટર સ્ક્વેર એટલે એક પાસ્કલ. દબાણનો સીજીએસ એકમ છે ડાઇન પર સેન્ટીમીટર સ્ક્વેર. કયો એકમ છે? ડાઇન પર સેન્ટીમીટર સ્ક્વેર. હવે તમે જુઓ, ડાઇન પર સેન્ટીમીટર સ્ક્વેર અને ન્યૂટન પર મીટર સ્ક્વેર એ બંનેનો જો મારે સંબંધ લાવવો હોય તો જોજો, એક ન્યૂટન એટલે ten raise to five dyne થાય, બરાબર? અને એક મીટરનો સ્ક્વેર કરીએ તો એક મીટરના કેટલા સેન્ટીમીટર? સો. તો સો ગુણ્યા સો એટલે દસની ચાર ઘાત. તો હવે આ બેનો હું ભાગાકાર કરું, જો આ ભાગ્યા આમ કરી દઉં તો આ દસની ચાર ઉપર જાય તો એક વધ્યું, એટલે કે દસ વધ્યું. તો one newton per metre square is equal to દસ ડાઇન પર સેન્ટીમીટર સ્ક્વેર આવ્યું. જો આવ્યું. તો આ બધા સંબંધો આપણી પાસે આવી ગયા જે યાદ રાખવાનું હતું. અને હજુ એક ફોર્મ્યુલા યાદ રાખવાની છે, એ છે ટેમ્પરેચરની. અને ટેમ્પરેચરની ફોર્મ્યુલા કઈ? તો આ બહુ બેસ્ટ સૂત્ર છે, કેલ્વિન માઇનસ બસો તોતેર. જો પહેલા તમે સંબંધ યાદ કરી દો તો ફેરનહીટનું શું હતું? તો કે નવ ભાગ્યા પાંચ અંશ સેલ્સિયસ વત્તા બત્રીસ. હવે તમારે આમાંથી સેલ્સિયસને સૂત્રનો કરતા બનાવવું હોય તો ફેરનહીટમાંથી બત્રીસને બાદ કરવાના અને પાંચ ભાગ્યા નવ કરવાના, બેમાંથી એક કરવું પડે. અને પછી કેલ્વિન જોઈતું હોય તો અંશ સેલ્સિયસમાં બસો ને તોતેર ઉમેરવાના. હવે આ ત્રણમાંથી કોઈ પણ બે ગણતરી કરવી પડે જો ફેરનહીટમાંથી તમારે કેલ્વિન જોવું હોય તો. તમે મિત્રો આ સૂત્ર આપણું મસ્ત શોર્ટકટને યાદ રાખી દો એટલે તમારી પાસે બેસ્ટ રસ્તો આવી ગયો, આ બધું ક્લિયર કટ આવી જાય. જો કેલ્વિન માઇનસ બસો તોતેર ભાગ્યા સો, સેલ્સિયસ ભાગ્યા સો અને ફેરનહીટ માઇનસ થર્ટી ટુ ભાગ્યા એકસો ને એંસી. આ એક જ જગ્યાએ એકસો એંસી છે. જે સૌથી નાનું છે ને, આમ આમ આંકડાકીય રીતે આમ કે ને સેલ્સિયસમાં સૌથી નાનો આંકડો દેખાય, પછી ફેરનહીટમાં દેખાય ને પછી કેલ્વિનમાં દેખાય, આંકડાકીય રીતે. હં છે બધા એકના એક જ. તો આ ફેરનહીટ જે છે ને એની નીચે એકસો એંસી આવે, બાકી બધામાં નીચે કેવા આવે? સો. જો અહીંયા તમે જો આ ફેરનહીટ વાળું જે છે તો ફેરનહીટ માઇનસ થર્ટી ટુ, આ ફેરનહીટ માઇનસ થર્ટી ટુ એને એકસો એંસી, બાકીના સેલ્સિયસની નીચે સો અને કેલ્વિન માઇનસ જે છે બસો તોતેર એની નીચે સો. આ એક એટલા માટે શોર્ટકટ યાદ રહી કે આમાંથી કોઈ પણ જો ફેરનહીટમાંથી સેલ કેલ્વિન આવવું હોય તો આ બેન સરખાઈ દેવાનો, એટલે સીધો જવાબ આવી ગયો. રેડી? આ ગણતરી કરો પછી આ જવાબ લાવો, એમ બબે ગણવાની જરૂર નહીં. દાખલા તરીકે આપણે એક ગણીએ તો મિત્રો બસો બાર ફેરનહીટને આપણે કેલ્વિનમાં ફેરવીએ તો કઈ રીતનું થશે જોજો. તો ઉપરના આ કેલ્વિન અને આ ફેરનહીટને આપણે જોડી દઈએ તો કેલ્વિન રહેવા દેવાનું, કેલ્વિન માઇનસ બસો ને તોતેર ભાગ્યા સો કરી દઈએ અને ફેરનહીટ જે છે એ બસો ને બાર જે છે એને આપણે થર્ટી ટુ માઇનસ કરી દઈએ અને છેદમાં છે એકસો ને એંસી. હવે તમે ખાસ જોજો મિત્રો, જે આપણે બાદબાકી કરીએ, બારમાંથી બે જાય તો ઝીરો, એકવીસમાંથી ત્રણ જાય તો અઢાર, એટલે એકસો એંસી ભાગ્યા એકસો એંસી તો તો ઉડીને થઈ ગયું એક. તો કેલ્વિન માઇનસ બસો ને તોતેર is equal to સો. તો એનો મતલબ એમ થયો કે કેલ્વિન બરાબર ત્રણસો ને તોતેર, કેમ કે સોમાં પ્લસ થશે. તો ત્રણસો તોતેર એટલે શું છે? તો કે ત્રણસો તોતેર એટલે પાણીનું ઉત્કલન બિંદુ જ. તમને વિદ્યાર્થી મિત્રો કોઈ પણ પૂછી શકે, દાખલા તરીકે તમને એમ કે પાણીનું ઠાર બિંદુ ઝીરો સેલ્સિયસ છે. રેડી? હવે તમારે એને ફેરનહીટમાં ફેરવવાનું છે, તો ઝીરો સેલ્સિયસ ભાગ્યા તમારે કહી દેવાનું ઝીરો ભાગ્યા સો is equal to Fahrenheit minus thirty two minus એકસો એંસી, તો આ ઝીરો, તો એફ માઇનસ થર્ટી ટુ, તો Fahrenheit is equal to thirty two. તમે બધા જાણો છો, છતાં એક સવાલ પૂછું, ચાલો પછી હું મારું કામ પૂરું કરીશ. વિદ્યાર્થી મિત્રો, એવું કયું તાપમાન છે કે જ્યાં સેલ્સિયસ અને ફેરનહીટ એક સરખા થાય? આ સવાલનો જવાબ શોધી કાઢજો અને આની સાથે જ આપણો લેક્ચર અહીંયા સમાપન કરીએ. જય સ્વામિનારાયણ અને તમારા બધાનો આભાર. ખુશ રહો, સલામત રહો.